પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનશે લક્ષ્મીનારાયણ રાજ્યોગ મકર રાશિ માટે દસ મોટી આગાહીઓ હા મિત્રો અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયાના દિવસે એક ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મી નારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે જેની અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો લક્ષ્મી નારાયણની રચનાને કારણે આ સમય દરમિયાન લોકોના આશીર્વાદ રાજ્યોગના આશીર્વાદ અને આશીર્વાદનો અનુભવ થાય છે લક્ષ્મી માતા અને ભગવાન નારાયણ તમારા પર વરસવા જઈ રહ્યા છે જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે લક્ષ્મીનારાયણ રાજ્યોગના નિર્માણને કારણે મકર રાશિના લોકોના જીવનમાં અંધકારનો અંત આવવાનો છે અને તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે હા મિત્રો પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર આ દુર્લભ સંયોગને કારણે માતા લક્ષ્મીની કૃપા તમારા પર થવા જઈ રહી છે તેથી મકર રાશિના લોકો તમારે આ વીડિયોમાં અંત સુધી અવશ્ય રહેવું જોઈએ કારણ કે આ વીડિયો તમારા બધા મકર રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે એક વર્ષમાં એવી ઘણી તિથિઓ હોય છે જે ખૂબ જ શુભ અને અવિશ્વસનીય મુહૂર્તમાં ગણાય છે તેમાંથી એક તિથિ અક્ષય તૃતીયા પણ માનવામાં આવે છે મિત્રો વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે કોઈ પણ વસ્તુ જેમ કે સોનું ચાંદી તાંબુ પિત્તળ કાર અથવા સંપત્તિ વગેરે ખરીદવું અને દાન કરવું શુભ છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિના ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે મિત્રો અક્ષય તૃતીયાના દિવસે ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેરનું પૂજન કરવામાં આવે છે આ સાથે જો વ્યક્તિ આ દિવસે પોતાની રાશિ પ્રમાણે કેટલાક ઉપાય કરે તો પૈસા સ્વાસ્થ્ય અને પરિવારને લગતી સમસ્યાઓ દૂર થાય છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચ્ચીસથી તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલ બે હજાર પચ્ચીસના રોજ ઉજવવામાં આવશે પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ ઓગણત્રીસ એપ્રિલે સાંજે પાંચ વાગીને એકત્રીસ મિનિટ વાગ્યે શરૂ થશે જ્યારે તૃતીયા તિથિ ત્રણ શૂન્ય એક બે એપ્રિલે ત્રણ શૂન્ય એક બે વાગ્યે સમાપ્ત થશે અક્ષય તૃતીયાની પૂજાનો શુભ સમય સવારે છ વાગીને અગિયાર મિનિટથી બપોરે બાર વાગીને છત્રીસ મિનિટ સુધીનો રહેશે આ સમયે પૂજા કરવી ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે હા મિત્રો આ સાથે તમને જણાવી દઈએ કે આ વખતે અક્ષય તૃતીયાના શુભ અવસર પર પચાસ વર્ષ પછી બેવડા રાજયોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે અને મીન રાશિમાં શુક્ર અને બુધનો સંયોગ લક્ષ્મી નારાયણ રાજ્યોગનું સર્જન કરશે બીજી તરફ વૃષભ રાશિમાં ચંદ્ર અને ગુરુના યુતિના કારણે ગજકેસરી રાજયોગ પણ બનશે મિત્રો માં લક્ષ્મીના આશીર્વાદ અને બેવડા રાજ્યોગના શુભ સંયોગથી મકર રાશિના લોકો વેપારમાં ખૂબ કમાણી કરશે અને કરિયરમાં પણ પ્રગતિ કરશે તેની સાથે જ આ રાશિના જાતકોનું પારિવારિક જીવન પણ ખૂબ જ ખુશહાલ રહેશે તો ચાલો જોઈએ તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જયલક્ષ્મી નારાયણ લખો વિડીયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો તો મિત્રો ચાલો જાણીએ દસ મોટી આગાહીઓ વિશે નંબર એક મકર રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાતા લક્ષ્મી નારાયણ ગજ કેસરી રાજ્યોગ તેમજ ઘણા દુર્લભ રાજ્યોગોના આશીર્વાદને કારણે ત્રીસ એપ્રિલ બે હજાર પચ્ચીસનો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે હા મિત્રો આ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદની સાથે કુબેર મહારાજ પણ તમને આશીર્વાદ આપવાના છે જેના કારણે આ સમય તમારી આર્થિક સ્થિતિ માટે ખૂબ જ શાનદાર સાબિત થવાનો છે આ અક્ષય તૃતીયા તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે જે લોકો પોતાના કામને લઈને લાંબા સમયથી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થશે આ અક્ષય તૃતીયા તમારા માટે વરદાન સાબિત થશે હા મિત્રો પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર આવો દુર્લભ સંયોગ તમારો સમય બદલી નાખશે હા મિત્રો તમને જણાવી દઈએ કે ત્રીસ વીસ એપ્રિલ ઓગણીસો પચ્ચીસની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેશે દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે લક્ષ્મી નારાયણ રાજયોગની રચના સાથે તમે આ સમયે સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શ કરી શકો છો આ સમય ભાગ્ય તમારો સાથ આપશે તમારી મહેનત અને સમર્પણથી તમે તમારા જીવનને નવી દિશા આપવામાં સફળ થશો હા મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલા દુર્લભ રાજયોગના કારણે તમારો સમય વરદાન સાબિત થશે હા મિત્રો ત્રીસ એપ્રિલ બે હજાર પચ્ચીસથી તમારા પર લક્ષ્મી નારાયણની કૃપા વરસવાની છે નંબર બે મકર રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે પચાસ વર્ષ પછી તમને તમારી કારકિર્દીમાં ઘણા સારા પરિણામો જોવા મળશે આ અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર બની રહેશે તમને જણાવી દઈએ કે લક્ષ્મી નારાયણ રાજયોગના નિર્માણથી આ સમયે તમારા કરિયરના દરવાજા ખુલશે આ સમય એવા લોકો માટે વરદાન સાબિત થશે જેઓ રોજગાર શોધવા માટે અહીં અને ત્યાં પોતાનો સમય બગાડે છે તમારા કરિયરમાં આવતી મુશ્કેલીઓનો આ સમયે અંત આવશે તમને સારી નોકરી મળવાની સંભાવના છે પચાસ વર્ષ પછી લક્ષ્મી નારાયણ રાજ્યોગની રચનાને કારણે અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા પરિણામો જોવા મળશે દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ સમયે જે લોકો વેપાર કરી રહ્યા છે તેઓ ઘણીવાર પ્રગતિના માર્ગ પર રહેશે તમને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે જેના દ્વારા તમે નિયમિતપણે પૈસા કમાવશો કાર્યક્ષેત્રની વાત કરીએ તો તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરીને જેટલું કામ કરશો તેટલી જ વધુ સફળતા મળશે આ સમયે તમને બિઝનેસ ટ્રીપ્સ પર દેશ અને વિદેશમાં મુસાફરી કરવાની તક પણ મળશે હા મિત્ર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી વ્યવસાયિક યાત્રાઓ તમારા માટે સફળતાના દરવાજા ખોલશે વેપારમાં તમારા વરિષ્ઠોની સલાહ ખૂબ કામ આવશે આ શુભ તૃતીયા પર દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે જેનાથી તમારી સંપત્તિમાં વધારો થશે તમારું રોકાણ તમારી સંપત્તિ વૃદ્ધિનો માર્ગ ખોલશે પરિવારમાં માત્ર ખુશી જ રહેશે વ્યાપારીઓની વાત કરીએ તો આ સમય તમારા માટે ખૂબ જ શાનદાર રહેશે તમારા પ્રયત્નો અને રોકાણ તમારા જીવનમાં અપાર સફળતા લાવશે આ અક્ષય તૃતીયા તમારા માટે ધનના આગમનનો સંકેત આપે છે આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમે વ્યવસાયમાં મહત્તમ નફો મેળવશો જે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ બનાવશે હા મિત્રો આ તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજ્યોગ રચવાથી તમારું જીવન ખુશહાલ બની જશે નોકરી અને પૈસાવાળા લોકો માટે આ સમય સારો સમય પસાર થશે તમારા બોસ દ્વારા તમારી પ્રશંસા થશે જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો મિત્રો અક્ષયતૃતિયા પર પચાસ વર્ષ પછી રચાયેલ લક્ષ્મી નારાયણ રાજયોગ તમને ધનવાન બનાવશે એમ કહેવું ખોટું નહીં હોય હા મિત્રો આજે અક્ષય તૃતીયા મકર રાશિના લોકો પર લક્ષ્મી માતાની સંપૂર્ણ કૃપા તમારા પર રહેવાની છે નંબર ત્રણ મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી તૃતીયા પર રચાયેલ લક્ષ્મી નારાયણ રાજ્યોગ મહિલાઓ માટે પણ ખૂબ જ ખાસ બનવાનો છે હા મિત્રો ત્રીસ એપ્રિલ બે હજાર પચ્ચીસના રોજ માતા લક્ષ્મીની કૃપા તમારા પર બનવા જઈ રહી છે જેના કારણે મહિલાઓ માટે આ સમય સુખદ રહેશે આ સમય તમે કોઈપણ કાર્યને અડચણ વિના શરૂ કરી શકો છો મિત્રો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે મનમાંથી અસુરક્ષાની લાગણીમાંથી બહાર નીકળીને કામ કરશો તો વધુ સારા પરિણામો આવશે સાથે જ તમને જણાવી દઈએ કે મહિલાઓની આર્થિક સ્થિતિ માટે આ સમય ઘણો સારો રહેશે મિત્રો જો તમે પૈસા કમાઈ રહ્યા છો તો તેને યોગ્ય દિશામાં રોકાણ કરવાની સાથે સાથે બજેટિંગ પર પણ ધ્યાન આપો માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે નોકરી કરતી તમામ મહિલાઓ માટે આ સમય કરાર થઈ શકે છે તમારા કાર્યક્ષેત્રમાં તમને પ્રગતિ મળશે મિત્રો જે લોકો ભાગીદારીમાં કામ કરી રહ્યા છે અથવા શરૂ કરવા માગે છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ પરિણામ આપશે હા મિત્રો માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આજે અક્ષય તૃતીયા છે પ્રગતિનો માર્ગ ખુલશે મિત્રો તમારા કાર્યમાં માત્ર મહેનત અને સમર્પણ રાખો અને તમારી ફરજ પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી પૂર્ણ કરો કોઈને છેતરીને પૈસા કમાવાથી તમારું નુકસાન થઈ શકે છે એટલા માટે ઈમાનદારી અને સત્યના માર્ગે ચાલીને પૈસા કમાવો તો જ તમને ભગવાનના આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે હા મિત્રો માતા લક્ષ્મીની કૃપા તૃતીય પર બની રહેશે નંબર ચાર મકર રાશિ માટે ચોથી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસમી એપ્રિલે અક્ષય તૃતીયા પર બનેલા લક્ષ્મી નારાયણ રાજયોગને કારણે મકર રાશિના લોકોનું વૈવાહિક અને પ્રેમજીવન ખૂબ જ સારું રહેશે હા મિત્રો વિતેલા દિવસોની સરખામણીમાં આ સમયે ઘણા સારા પરિણામો લાવી રહ્યો છે દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ સમયે તમારું જીવન વધુ સુંદર બનવાનું છે મિત્રો તમે તમારા અંગત સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તમારી સમસ્યાઓનો અંત આવશે તમારું લગ્ન જીવન ખુશીઓથી ભરાઈ જશે મકર રાશિની પ્રેમકુંડળી વિશે વાત કરીએ તો આ સમયે તમે પ્રેમની સુંદર અનુભૂતિનો અનુભવ કરશો અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે હા મિત્રો નંબર પાંચ મકર રાશિની પાંચમી ભવિષ્યવાણી શું કહે છે કે લક્ષ્મી નારાયણ રાજ્યોગનું નિર્માણ મકર રાશિના લોકો માટે ખૂબ જ શુભ થવાનું છે કારણ કે આ સમયે જો આપણે ઘરેલું જીવનની વાત કરીએ તો તમારું ઘરેલું જીવન પહેલાં કરતાં સારું રહેશે તમે એકબીજાને માન આપશો આ સમયે તે જ યુગલો લગ્ન કરવાનું નક્કી કરશે જેના કારણે તમારો પરિવાર પણ તમને સપોર્ટ કરશે તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને સારી રીતે સમજી શકશો આ સમય શરૂઆતમાં તમને તમારા ઘરના સારા સમાચાર મળશે બાળકોની સારી સંભાળ લેવા માટે પણ તમને સારા સમાચાર મળશે તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ છે તમે તમારા પુત્ર તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો જે પણ ઘણા સમયથી પોતાની કાર ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા હતા તેમનું સપનું પૂરું થશે આ સમય તેમના માટે ખૂબ જ સારા પરિણામ લઈને આવવાનો છે તમને જમીન અને મકાથી લાભ મળશે તમારું પારિવારિક જીવન ખૂબ જ સારા પરિણામ આપવા જઈ રહ્યું છે તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન કરવાની યોજના છે જે લોકો વર્કન્યાની શોધમાં છે તેમની મનોકામના આ સમયે પૂર્ણ થશે આ તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજ્યોગ બનવાના કારણે દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપા તમારા પર રહેશે જેના કારણે આ સમયે ભાઈ બહેન વચ્ચેનો અણબનાવ સમાપ્ત થશે ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે ભૂતકાળમાં કોર્ટના કેસોને કારણે તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તમે તે કેસ જીત્યા છો ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર છે હા મિત્રો આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહી છે નંબર છ મકર રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજ્યોગ બનવા જઈ રહ્યો છે જે આ સમયે શિક્ષણની દૃષ્ટિએ ખૂબ જ સારો રહેશે હા મિત્રો તે તમને સારું પરિણામ આપશે મિત્રો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલવા જઈ રહ્યા છો તમે તમારા સપના પૂરા કરી શકશો જે લોકો વિદેશમાં ભણવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું આ સમય પૂરું થઈ શકે છે ત્રીસ એપ્રિલનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ રહેશે જેઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને તેમની મહેનતનું પરિણામ મળશે મિત્રો તમે તમારા જીવનને સુધારવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશો આ સમય તમારા માટે શ્રેષ્ઠ લઈને આવી રહ્યો છે હા મિત્રો અક્ષય તૃતીયા પર રચાયેલો આ લક્ષ્મી નારાયણ રાજ્યોગ તમારા માટે ખૂબ જ સારો રહેશે અંક સાત મકર રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે અક્ષય તૃતીયા પર બનેલા લક્ષ્મી નારાયણ રાજ્યોગને કારણે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે જેના કારણે આ સમયે તમારા ઘણા સપના પૂરા થઈ શકે છે જે લોકો આ સમયે કાર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સમયે સપનું પૂરું થવાની સંભાવના છે જો તમે લાંબા સમયથી ઘર અથવા પ્લોટ ખરીદવા વિશે વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે તમારા પ્રયત્નોથી સફળતા મળી શકે છે ભગવાન નારાયણના આશીર્વાદથી આ સમયે ઘર ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે જો નોકરીયાત લોકો આ સમયે ઓફિસમાં બોલવાની રીત બદલી નાખે તો ઓફિસમાં સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથે વાત કરતી વખતે વિશેષ કાળજી લેવી પડશે હા મિત્રો અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ પૂજા શુભ રહેશે તો મિત્રો તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જયલક્ષ્મી નારાયણ ચોક્કસ લખો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો આભાર